અમદાવાદની શાળાની જેમ જ હવે બાલાસિનોરમાં પણ વધુ એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી પર ચપ્પુથી હુમલો કરતા ભયનો માહોલ ફેલાયો છે.
બાલાસિનોર નગરમાં આવેલ તળાવ દરવાજા પ્રાથમિક શાળાની બહાર ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ જ અન્ય એક વિદ્યાર્થીને ચપ્પુના ઘા મારી ઈજાઓ પહોંચાડી હતી. સદનસીબે અમદાવાદ જેવી ઘટના ઘટતા રહી જતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. ઈજાગ્રસ્ત બાળકને ડાબા ખભાથી લઈ નીચે સુધી પાંચ જેટલા ઘા મારવામાં આવ્યા છે. બંને બાળકોની વચ્ચે કઈ વાતને લઈને પ્રોબ્લેમ હતો તે જાણવા મળ્યું નથી, પરંતુ અંદર અંદર કંઈક ઝઘડો હશે અને મારામારી કરી હશે તેમ વાલીએ જણાવ્યું હતું. ઈજા પામનાર બાળકના પિતાએ બાલાસિનોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને બાળક હાલ હોસ્પિટલમાં છે. ઉલ્લેખનીય છે કે શાળાના શિક્ષકે વાલીને ફોન કરી વિદ્યાર્થીને કંઈક વાગ્યું હોય તેમ જણાવી શાળામાં બોલાવ્યા બાદ આ સમગ્ર ઘટના અંગે ખબર પડી હોવાનું વાલીએ જણાવ્યું હતું.
હા, એટલે જ્યારે શાળા છૂટી અને શિક્ષકો બધા અને બાળકો બધા નીકળ્યા, ત્યારબાદ લગભગ સવા પાંચની આજુબાજુ મેં ગેટને તાળું મારી બાઇક લઈને હું જતો હતો અને હું લગભગ ગેટથી દસ ફૂટ દૂર ગયો હોઈશ અને એક બાળક બીજી સ્કૂલનો, એને મને કીધું કે સાહેબ, ત્યાં બાળકો ઝઘડ્યા છે. તો મેં હું જોવા ગયો તો ત્યાં એ બાળક બેઠો હતો, એની આજુબાજુ બીજા ચાર પાંચ બાળકો હતા અને બાળકને મેં પૂછ્યું શું થયું છે, તો કે ભાઈ મને બીજા બાળકે ચપ્પુ માર્યું છે.
અ, ખરેખર શાળાની અંદર બેગમાં પુસ્તકો આવતા હોય છે. છરી લઈને બાળક આવ્યો હતો, આપને કંઈ જાણ હતી?
ના, એ વિશે કોઈ જાણ નથી સાહેબ.
કયા ધોરણમાં ભણતા હતો વિદ્યાર્થી અને કેવી રીતે બે એકબીજાના સંપર્કમાં આવ્યા?
બંને બંને ધોરણ આઠમાં જ અભ્યાસ કરે છે.
કયા કારણોસર આ ઘટના ઘટી એવું કંઈ
કારણ કારણ તો સાહેબ અમે બાળકને પૂછ્યું, આજે પણ સવારે હું બાળકની ખબર જોવા માટે હોસ્પિટલ જઈને આવ્યો અને આજે પણ મેં પૂછ્યું બાળકને કે બેટા, એવી કોઈ ઘટના તારે બની હતી ત્યાં કદાચ અમને અજાણ રાખ્યા હોય, વર્ગ શિક્ષકને ના કીધું હોય કે મને ના કીધું હોય, તમારા બે વચ્ચે કોઈ બનાવ બન્યો હતો? તો એને સ્પષ્ટ ના પાડી કે કશું એવું બન્યું નહોતું. છૂટતી વખતે જ અમારે મગજમારી થઈ હતી.
શેના વખતે?
છૂટતી વખતે બે વચ્ચે કંઈક બોલાબોલી થઈ.
અગાઉ કોઈ મગજમારી થઈ હોય ને એવું બન્યું હોય એવી કોઈ ધ્યાને?
ના, એ એવી કોઈ ઘટના સાહેબ ધ્યાને આવેલી નથી.
હવે તો બાળકોને પણ ધ્યાન રાખવું પડશે.
હા, સલામતી બાળકોની જરૂરી છે, સેફ્ટી જરૂરી છે.
સાહેબ, બેગમાં છરી લઈને આવતું હોય બાળક તો આપના તરફથી કોઈ એવી કાર્યવાહી કરવામાં આવે છે? બેગ કોઈ ચેક કરવામાં આવતા હોય? આ કેટલું ગંભીર કહેવાય બાબત?
જો શાળા પરિવાર તરફથી.